અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, Daily twenty five questions G K and current affair ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જે દરરોજ મિત્રો આપણે વિડીયો જોઈએ છીએ, તો એની અંદર મિત્રો જે પોલીસ કોન્સ્ટેબલની જે મિત્રો લેખિત અને દોડ દરેક મિત્રો પરીક્ષા પતી ગઈ છે. હવે મિત્રો વાત રહી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની. તો મિત્રો એક પ્રશ્ન સતાવી રહ્યો છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સીસીસીની શું જરૂર પડશે અને જો પડશે તો ક્યારે પડશે, એવી મિત્રો આપણે એક પ્રશ્ન સતાવી રહ્યો છે. તો મિત્રો એ પહેલાં હું તમને કહું કે જો તમે હજુ સુધી મારી આ ચેનલમાં નવા હોય અને જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં એને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને હું કોઈ પણ વિડીયો અપલોડ કરું કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય. તો મિત્રો જોઈએ કે શું ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સીસીસીની જરૂર પડશે અને પડશે તો ક્યારે પડશે. તો મિત્રો ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર સીસીસીની અત્યારે હાલ જ્યારે તમે જાઓ ત્યારે કોઈ જરૂર નથી, કારણ કે જે સમયે તમે ફોર્મ ભર્યું હશે એ સમયે તમને તે ઓપ્શનમાં જણાવવામાં આવ્યું છે કે શું તમે કોમ્પ્યુટરના જાણકાર છો, તો તમે ત્યાં આગળ હા લખ્યું છે કે હા અમે જાણકાર છીએ. ત્યાં સીસીસીનો કોઈ ઉલ્લેખ કરેલો નથી, એટલે કે હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સીસીની જરૂર નથી. પરંતુ ડોક્યુમેન્ટ વેરિફિકેશન જરૂર નથી, પરંતુ જ્યારે એની જરૂર ક્યારે પડશે, તો જ્યારે તમારે તમને ઓર્ડર આવી જાય, તમારી ટ્રેનિંગ પૂરી થઈ જાય, એના પછી મિત્રો તમારે જ્યારે બઢતીની જરૂર હોય, પગાર વધારાની જરૂર હોય, એ સમયે તમને કહેવામાં આવશે કે હવે તમારે સીસી જરૂર પડશે, તો એ સમયે સીસીની જરૂર પડશે. અત્યારે હાલ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં સીસીની કોઈ જરૂર નથી. તો મિત્રો જો તમને વિડીયો ગમે હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વોટ્સઅપ, ફેસબુક જેવા માધ્યમ શેર કરો અને છેલ્લે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો thank you.